Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી ખાતે તરબદા ફળિયામાં વેફર્સની થીમ્સ ગજાનન ગણપતિ બાપ્પાની મૂર્તિને શણગારવામાં આવી. શિનોર તાલુકાના સાધલી ખાતે આવેલ દરબાર ફળિયામાં ગણપતિ બાપ્પાને ભક્તિભાવ સાથે ઉત્સાહ ઉમંગથી ગણપતિ બાપ્પાની આરાધના કરવામાં આવે છે અને દરબાર ક્ષત્રિય યુવા મંડળ ગ્રુપ દ્વારા આ વર્ષે વેફર્સની થીમથી ગજાનન ગણપતિ બાપ્પાની મૂર્તિને ડેકોરેશન કરી શણગારવામાં આવી હતી. આ દ્રશ્ય જોઈ ગામના ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. છેલ્લા બે વર્ષથી ક્ષત્રિય સમાજ દ્વારા અવનવી થીમ્સ ગણપતિ બાપ્પાને શણગારવામાં આવે છે, ત્યારે સવાર સાંજ દાદાની આરતી અને પૂજા ભક્તિ કરવા ભાવ સાથે હળી મળી સૌ સેવાભાવી ભક્તો ઉત્સાહ ઉમંગથી કરવામાં આવે છે.
શું નામ છે?
ગોહિલ જસપાલસિંહ અભયસિંહ. અમારો ક્ષત્રિય યુવક મંડળ દ્વારા અમે દર વર્ષે અમારા ફળિયામાં અમે ગણપતિ બેસાડીએ છીએ અને દર વર્ષે અમે નવી નવી થીમ કરીએ છીએ. એમાં અમારો યુવક મંડળ, અમારા ફળિયાના લોકો અને વડીલો લોકો અમને સપોર્ટ કરે છે અને દર વર્ષે અમે આવું નવું નવું કંઈક કરતા રહીએ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા.